સ્ટાર્ટ.
નમસ્કાર, દિલીપ ગઢવીના સૌને જય શ્રી રામ. મિત્રો, હમણાં હમણાં રાજકારણની અંદર એક ચર્ચાનો એવો મુદ્દો એક જોર પકડ્યું છે કે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, ધારાસભ્યશ્રીઓ એકબીજાને ચેલેન્જો કરી રહ્યા છે. સૌથી પહેલાં શરૂઆત કરી મોરબીના ધારાસભ્ય કાંતિલાલ ઉર્ફે કાનાભાઈ અમૃતિયા. એમણે કહ્યું કે ગોપાલની તાકાત હોય તો મારી સામે ચૂંટણી લડીને બતાવે અને જીતશે તો હું 2 કરોડ રૂપિયા આપીશ. ત્યારબાદ વિવાદ થોડો લાંબો ચાલ્યો અને મોરબી જિલ્લાના બીજા એક વાંકાનેરના ધારાસભ્ય જીતુભાઈ સોમાણીએ પણ કીધું કે અહીંયા આવી જાઓ લડવા માટે, મોરે મોરો થઈ જાય અને જો જીતી જશે તો હું રાજીનામું આપી દઈશ. તો કાનાભાઈને મારે એક ખાસ કહેવાનું કે તમે ધારાસભ્ય બન્યા છો 6 ટર્મથી, એટલે કે 30 વર્ષથી તમે ધારાસભ્ય રહ્યા છો અને 30 વર્ષથી તમે ધારાસભ્ય હોવા છતાં મોરબીની જનતા રોડ પર આવે, ખાડાઓનું સામ્રાજ્ય હોય, રોડ રસ્તાના ઠેકાણાના હોય, ખારું પાણી પીવું પડતું હોય, આવા અનેકવિધ મોરબી માળિયાના જો પ્રશ્નો અનેક છે. તો આવા જો પ્રશ્નો, અને એ પણ મોરબી કે જે ખરેખર તો 1000થી 1500 જેટલા કારખાના છે અને તળિયાથી માંડી નળિયા સુધીના કારખાના છે, અને કોઈ ધારાસભ્ય જો ખરેખર ધારે તો પેરિસ બનાવી શકે ગુજરાતનું, અને પેરિસ કહેવાય જ છે મોરબીમાં, તો પેરિસ ખરેખર અર્થમાં બનાવી શકાય એવી સ્થિતિ મોરબીની આજની તારીખમાં છે કે કરોડો રૂપિયા ટેક્સ એ સૌથી વધુ એમ કહેવાય કે ગુજરાત સરકારની અંદર મોરબીની જનતા આપે છે, અને છતાં જો સુવિધા ન મળે તો એ વાંક તમારો છે. તમારે આ જનતા તમને ચૂંટે છે આવી ચેલેન્જો કરવા માટે નહીં, કામ કરવા માટે, જનતાનો અવાજ વિધાનસભામાં પહોંચાડવા માટે, સરકાર સુધી જનતાનો અવાજ પહોંચે, તમામ સુખાકારી મળે એટલા માટે તમને ચૂંટે છે. આવી ચેલેન્જો કરવા, તમારો અહમ પોષવા માટે. અને તમે કહો છો ચૂંટણી થઈ જાય, ભાઈ ચૂંટણી થઈ જાય એટલે સરકારના અને સરકાર એટલે જનતાના પૈસાના કેટલો દુર્વ્યય થાય છે તમને ખ્યાલ, તમને પોતે જાણો છો ને જાણીને છતાં આવું કહો છો. તો આવી ચેલેન્જો કર્યા સિવાય તમે જો કામ કરવા મંડી પડો ને તો ખરેખર મોરબીમાં ઘણું બધું તમે કામ કરી શકો એમ છો. તમે જુઓ, 1979માં જ્યારે મોરબી મચ્છો હોનારત થઈ ત્યારે બાબુભાઈ જસભાઈ પટેલ જે સીએમ હતા એમણે મણિમંદિરની અંદર આખી સરકારની છાવણી બનાવી અને ત્યાંથી સરકારનું સંચાલન કર્યું, મોરબીને બેઠું કર્યું સાહેબ. તો આજે જૂના માણસોને તમે પૂછજો આજે લોકો યાદ કરે છે, જે જૂના માણસો છે તે આજે એમની સેવાને બિરદાવે છે. તો તમને ઈશ્વરે જે મોકો આપ્યો છે એ આવી ગાળાગાળી, આવી દાદાગીરી, આવી તાનાશાહી આવું કરવા માટે નથી. અને ગોપાલની રહી વાત, ગોપાલે તમને ક્યાં એવું કીધું નથી કે હું વિસાવદરમાંથી રાજીનામું આપું. ગોપાલ તો બોલ્યો જ નથી. અને બીજું હું તમને કહું, ગોપાલ ભણેલો ગણેલો માણસ છે, પાટીદાર છે, સારો માણસ છે, બધી રીતે સાચું બોલે છે અને 100 ટચનું સોનું છે. ત્યારે તો એ વિસાવદરમાંથી ચૂંટાયો છે ભાઈ ગોપાલ. એ જે કાંઈ બોલે છે બેબાક બોલે છે, સાચું બોલે છે અને જનતાની સેવા કરી બતાવે છે. અને તમારી જનતા, આખી મોરબીની જનતા તમે રોડ ઉપર આજે આવી છે તો તમને શરમ થવી જોઈએ. આવી બધી ચેલેન્જો કર્યા સિવાય કામે લાગી જાઓ, એ જ તમારા હિતમાં છે. કારણ કે આ બધું તમને એમ થતું હશે કે હું તમને કહું છું, તમે તમારું વતન જેતપરમાં મોટા થયા છો અને હું તમારી જેતપરની બાજુમાં ખાખરેચી ગામમાં જો મોટો થયો છું, તમને બચપણથી જાણું છું એટલે આ બધું કહું છું. અને બીજું હું તમને કહી દઉં, મારો જન્મ તો પ્રોપર મારા મોસાળ મોરબીમાં જ પ્રોપર થયો છે. એટલે હું તમને મારા મોરબીની જનતાની સેવા થાય એવું હું ઈચ્છું છું, મોરબીનો વિકાસ થાય એમાં મને રસ છે, એટલા હું તમને કહું છું. આ બધી ચેલેન્જો છોડી અને તમને જો થોડી શરમ હોય તો કાલથી કામે લાગી જાઓ અને આવી બધી ચેલેન્જો કરવાની બંધ કરો. તમારું માત્ર ને માત્ર જનતાની સેવા કરો અને મોરબીને પેરિસ બનાવો એવી શુભેચ્છા સાથે જય શ્રી રામ.